કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
પેલો તે દાવ આપણે કોને રે દઈએ?
પેલો તે દાવ આપણે કોને રે દઈએ?
પેલો તે દાવ આવ્યો શંકર ભગવાનનો.
પેલો તે દાવ આવ્યો શંકર ભગવાનનો.
ઓ શંકર ભગવાન તમે ક્યાં સંતાણા?
શંકર ભગવાન તમે ક્યાં સંતાણા?
હું રે સંતાણો મારા કૈલાસ ડુંગરમાં.
હું રે સંતાણો મારા કૈલાસ ડુંગરમાં.
કૈલાસ ડુંગરના શંકર ભગવાનનો થપ્પો. કૈલાસ ડુંગરના શંકર ભગવાન થપ્પો.
ભગવાનનો.
ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
એ બીજો તે દાવ આપણે કોને રે દઈએ?
બીજો તે દાવ આપણે કોને રે દઈએ?
બીજો તે દાવ આવ્યો કૃષ્ણ ભગવાનનો.
બીજો તે દાવ આવ્યો કૃષ્ણ ભગવાનનો.
ઓ કૃષ્ણ ભગવાન તમે ક્યાં સંતાણા?
કૃષ્ણ ભગવાન તમે ક્યાં સંતાણા?
હું રે સંતાણો મારા દ્વારકા નગરીમાં.
હું રે સંતાણો મારો દ્વારકા નગરીમાં.
દ્વારિકા નગરીના કૃષ્ણ ભગવાનનો થપ્પો. દ્વારિકા નગરીના કૃષ્ણ ભગવાનનો થપ્પો. ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
એ ત્રીજો તે દાવ આપણે કોને રે દઈએ?
ત્રીજો તે દાવ આપણે કોને રે દઈએ?
એ ત્રીજો તે દાવ આવ્યો રામ ભગવાનનો.
ત્રીજો તે દાવ આવ્યો રામ ભગવાનનો.
ઓ રામ ભગવાન તમે ક્યાં સંતાણા?
રામ ભગવાન તમે ક્યાં સંતાણા?
હું રે સંતાણો મારા અયોધ્યાપુરીમાં.
હું રે સંતાણો મારો અયોધ્યાપુરીમાં.
અયોધ્યાપુરીના રામ ભગવાનનો થપ્પો.
અયોધ્યાપુરીમાં રામ ભગવાનનો થપ્પો.
અયોધ્યાપુરીના રામ. ઓ ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
એ ચોથો તે દાવ આપણે કોને રે દઈએ?
ચોથો તે દાવ આપણે કોને રે દઈએ?
એ ચોથો તે દાવ આવ્યો કષ્ટભંજન દેવનો.
ચોથો તે દાવ આવ્યો કષ્ટભંજન દેવનો.
કષ્ટભંજન દેવ તમે ક્યાં સંતાણા?
કષ્ટભંજન દેવ તમે ક્યાં સંતાણા?
હું રે સંતાણો મારો સારંગપુર ધામમાં.
હું રે સંતાણ મારો સારંગપુર ધામમાં.
સારંગપુર ધામના કષ્ટભંજન દેવનો થપો. સારંગપુર ધામના કષ્ટભંજન દેવનો થપો. ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
એ પાંચમો તે દાવ આપણે કોને રે દઈએ?
પાંચમો તે દાવ આપણે કોને રે દઈએ?
એ પાંચમો તે દાવ આવ્યો Bapa sitaramનો.
પાંચમો તે દાવ આવ્યો Bapa sitaramનો.
બજરંગદાસ બાપા તમે ક્યાં સંતાણા?
બજરંગદાસ બાપા તમે ક્યાં સંતાણા?
હું રે સંતાણો મારા બગદાણા ધામમાં.
હું રે સંતાણો મારા બગદાણા ધામમાં.
બગદાણા ધામના બજરંગદાસ બાપાનો થપો. બગદાણા ધામના બજરંગદાસ બાપાનો થપો. ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
ચાલો ને ગોપીયુ આપણે સંતાકુકડી રમીએ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.